રાજ્યમાં તેજ ગતિના પવનો ફૂંકાતા ઠંડીનો કહેર વર્તાવી રહ્યો છે. સવારે અને રાત્રે ઠંડા પવનોને કારણે લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. લોકો ગરમ પાણી અને તાપણાના સહારે થયા છે. આગામી દિવસોમાં ભારે ઠંડીની હવામાન વિભાગની આગાહી કરી છે. વાત કરીએ કચ્છના નલિયાની, જ્યાં સૌથી વધુ ઠંડી પડે છે. ત્યારે શા માટે નલિયામાં આટલી ઠંડી પડે છે, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. કચ્છ જિલ્લામાં સામાન્ય રીતે દિવાળી બાદ ધીમે ધીમે ઠંડીનું જોર વધતું હોય છે, પરંતુ આ વખતે નવેમ્બર માસમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો ન હતો અને ડિસેમ્બર માસ શરૂ થતાની સાથે જ કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હાલમાં કચ્છભરમાં વહેલી સવાર અને સાંજે ગુલાબી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. કચ્છનું કાશ્મીર કહેવાતું એવું અબડાસા તાલુકાના નલિયામાં પારો ગગડી રહ્યો છે અને જિલ્લા તેમજ રાજ્યનું સૌથી ઓછું તાપમાન નલિયામાં જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી કચ્છી કાશ્મીર તરીકે ઓળખાતા એવા નલિયામાં પારો 6થી 10 ડિગ્રી વચ્ચે નોંધાઈ રહ્યો છે. ત્યારે શીત મથક નલિયામાં ઠંડીનો પારો છેલ્લા કેટલાક દિવસોથી સિંગલ ડિજિટમાં નોંધાઈ રહ્યો છે.
આપણે છે ને કે આ બધું જે વિન્ડનું જે ડાયરેક્શન છે ગ્લોબલી આખી પૃથ્વીની અંદર, એના ઉપર નિર્ભર કરે છે. અને જે હવાનો જે નેચર છે એ હવા હંમેશા છે ને કે ગરમ પ્રદેશથી કરીને ઠંડા પ્રદેશ તરફ હંમેશા જતી હોય છે, બરાબર. આપણે વાત કરીએ ઉનાળાની, જ્યારે ઉનાળો ભરખમ ઉનાળો હોય ત્યારે શું છે કે જમીન તપે એકદમ, બહુ જ ગરમી હોય, બરાબર. અને મસ્ત એક્ઝામ્પલ આપું તો જ્યારે ભુજમાં ગરમી પડે બહુ બધી ઉનાળામાં, જૂનમાં કે મેમાં, અને તમે માંડવી તરફ ડ્રાઈવ કરશો ને જ્યારે, તે કોડાય પુલ પછી એક એવો પોઈન્ટ આવશે કે અચાનકથી તમને ઠંડી ઠંડી લાગવા માંડશે એમ, બરાબર. તો ઉનાળામાં શું હોય છે કે જમીન ગરમ હોય અને દરિયા ઠંડા હોય, એટલે જે હવા છે એ દરિયાથી કરી અને જમીન તરફ જાય, એટલે અરેબિયન સીથી કરીને આપણે હિમાલય તરફ કે બે ઓફ બેંગોલથી કરીને હિમાલય તરફ આ હવા જાય, એનું નેચરલ સ્ટાઇલ હોય છે. આ વાત થઈ ઉનાળાની. વરસાદ પડે બહુ બધો, બરાબર. પછી ધીમે ધીમે જે હિમાલય તરફમાં જે જ્યારે આપણો શિયાળો આવે, શિયાળો આવે ને એટલે શું થાય છે કે જે રશિયા ચાઇનાથી જેટલી પણ ઠંડી હવા આવે એને વેસ્ટર્લીઝ કહેવાય, એ હિમાલયમાં ભટકાય. એ જ હિમાલય ન હોત તો રશિયા અને ચાઇનાથી ઠંડી હવા છે એ સીધી આપણી કચ્છથી અરેબિયન સીથી કરી અને આપણે અનુભવત, પણ હિમાલય એક બેરિયર આવી ગયો. તો શું થાય છે કે એ જે હવા આવે ને હિમાલયને ક્રોસ ન કરી શકે, એટલે હિમાલયમાં એ ઠંડા પ્રદેશો બને. જોજીલા પાસ છે કે કારાકોરમ છે કે ત્યાં કને તમે જુઓ તો બહુ બધું ઠંડી થાય, બરાબર. અને હિમાલયનો પ્રદેશ એકદમ ઠંડો થાય, બરાબર. અને તમે સાઉથમાં જોશો તો આપણો જે અરેબિયન સી છે, તો વરસાદ પછી શું થઈ જાય છે કે હિમાલયમાં ઠંડી વધી જાય, બરફ જામે, બરાબર. અને આપણે અરેબિયન સીનો એરિયા છે એ ગરમ કહેવાય.
પછી હવાનું જે ડાયરેક્શન છે એ બદલાય આખી. પછી શું થાય કે જે ઠંડી હવા હિમાલયની છે એ દરિયા તરફ, અરેબિયન સી તરફ જાય.
દર વર્ષે જેવી રીતે સમગ્ર રાજ્યમાં સૌથી ઠંડુ સ્થળ નલિયા રહેતું હોય છે, તેમ આ વર્ષે પણ એવું જ દેખાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે લઘુત્તમ તાપમાન છે તે લોકેશન, વેજીટેશન અને જમીન વગેરે કેવું છે તેના પર આધારિત રહેતું હોય છે. નલિયા છે તે કોસ્ટલ વિસ્તાર છે અને તેની આજુબાજુ રેતાળ જમીનનું પ્રમાણ વધારે છે. ઉપરાંત દરિયાકાંઠાનો પ્રદેશ હોવાથી તાપમાન પણ ત્યાં નીચું જતું રહેતું હોય છે. નલિયા વિસ્તાર રણ પ્રદેશ અને નીચાણવાળો વિસ્તાર છે અને તેની પાસે કોઈ કુદરતી કવચ નથી, જેથી ઠંડા પવન રોકાતા નથી. તો રાત્રિ દરમિયાન ઠંડા પવનને કારણે રણની રેતી પણ ઠંડી થઈ જાય છે. રાજ્યમાં ઠંડીના ઇતિહાસની સૌથી કાતિલ ઠંડી નલિયાના નામે જ નોંધાયેલ છે. વર્ષ 1964માં નલિયાનું લઘુત્તમ તાપમાન 0.6 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ વર્ષ 2012માં 0.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને ત્યારબાદ ક્યારેય પણ નલિયાનું લઘુત્તમ તાપમાન તેનાથી નીચું ગયું નથી. કચ્છમાં એવી કોઈ પર્વતમાળા નથી કે જે રણ વિસ્તાર અને ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોને સીધા રોકી શકે.
પણ કચ્છની અંદર શું છે કે ઠાર કચ્છની અંદર પણ છે, પણ અહીંયા હવાના કારણે આપણે ઠંડી વધુમાં વધુ અનુભવીએ છીએ. એક અલગ રોલ પ્લે કરે છે, એક અલગ છે કે આપણે અહીંયા ક્લિયર સ્કાય પણ હોય છે, બરાબર? કે જો તમારું ક્લાઉડી એન્વાયરમેન્ટ હોય તો જે ગરમ ગરમ હવા છે એ ઉપર ન જાય, બરાબર? આપણે અહીંયા શું થાય છે, ક્લિયર સ્કાય છે એટલે જેટલી પણ જે ગરમ હવા છે, આપણે વડીલો ઘરની અંદર ઉપર બારી શું કામ રાખતા, બરાબર? કે નીચે હંમેશા ઠંડી હવા ભારે હોય એ નીચે રહે અને ગરમ હવા ઉપરથી નીકળી એટલે રૂમ નેચરલી ઠંડા રહેતા. તો જ્યારે આકાશની અંદર તમારી પાસે ક્લાઉડ જ નથી તો શું થાય છે કે જેટલી પણ અહીંયા ગરમ હવા દરિયાથી ને જે આજુબાજુના પથ્થરોમાંથી ભેગી થાય છે એ તરત જ એને ઇઝીલી એસ્કેપ થઈ જાય છે અને તમને આ એરિયા ઠંડો જોવા મળે છે. એમાં એવું છે કે પારો નોંધાયો હોય, આની આગળ પણ કદાચ નોંધાયો હોય, બરાબર? પણ આ એક માઇનર ફ્લક્ચ્યુએશન છે. વિન્ડ, લોકલ વિન્ડની પેટર્ન થોડીક બદલાઈ જાય, બરાબર? કાલે સવારના એવું પણ થાય છે કે નાનકડી માઇનર ફ્લક્ચ્યુએશન, 1 ડિગ્રી પણ વિન્ડનું ડાયરેક્શન બદલાઈ જાય એટલે જમીનમાં સીધો 100-200 કિલોમીટરમાં આ ફ્લક્ચ્યુએશન જોવા મળે, બરાબર? તો આ શું છે, ક્લાઇમેટના સાથે નાનકડી મોટી લોકલની વિન્ડ પેટર્ન બદલાણી હોય એના કારણે પણ ત્યાં ટેમ્પરેચર ડ્રોપ થયું હોય. મોસ્ટલી આ બધી ટ્રોપિક ઓફ કેન્સર જે કર્કવૃતના એરિયામાં તમે જુઓ, ગાંધીનગરમાં પણ ઘણીવાર ભુજથી વધારે ઠંડી હોય છે, બરાબર? આ બધે લો લાઇંગ એરિયા છે, ક્લિયર સ્કાય છે અને જે નોર્થ વેસ્ટ હિમાલયથી જે ઠંડી હવાઓ આવે છે એ કોઈ બેરિયર વગર સીધી આ ઝોનમાં આવે છે, બરાબર? એટલા માટે તમને આ ઠંડી અનુભવાય છે.
આ ઉપરાંત કચ્છની અંદર ખુલ્લું આકાશ હોય છે. જો વાદળછાયું વાતાવરણ હોય તો ગરમ હવા છે તે ઉપર ના જાય, પરંતુ કચ્છની અંદર આકાશ ખુલ્લું હોય છે, જેથી જેટલી ગરમ હવા છે તે સરળતાથી નીકળી જાય છે અને ઠંડા પવનની અસર વધારે જોવા મળે છે.
જો લોકલ પવનની પેટર્ન બદલાઈ જાય તો અન્ય વિસ્તારોમાં પણ લઘુત્તમ તાપમાનનું પ્રમાણ બદલાઈ જાય છે. જો પવનની પેટર્નમાં 1 ડિગ્રી પણ ચેન્જ આવે તો 100થી 200 કિલોમીટર સુધી તાપમાનનું પ્રમાણ બદલી જાય છે. ઘણી વખત ગાંધીનગરની અંદર પણ ભુજ કરતાં વધારે ઠંડી હોય છે. હિમાલયથી જે ઠંડી હવાઓ છે તે કોઈ પણ અવરોધ વગર સીધી આ વિસ્તારમાં આવે છે, જેથી ઠંડીનો ચમકારો વધારે જોવા મળે છે. નલિયામાં ઠંડીના પગલે લોકો પૂરો દિવસ ગરમ વસ્ત્રો પહેરતા જોવા મળી રહ્યા છે. ઠંડા પવન પણ ઝડપથી ફૂંકાઈ રહ્યા છે, જેથી દિવસના સમયમાં પણ લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. લોકો મોડી સાંજે અને વહેલી સવારના સમયે તાપણી કરતા પણ જોવા મળ્યા હતા. તો રાત્રિ તેમજ દિવસ દરમિયાન પણ જરૂરિયાત ન હોય તો લોકો ઘરેથી બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.